આજ મને રૂડિયાની મેલડી બાપ હાલ કરવાનો વધાર ન હોય.
હું રૂડિયાની મહાણી બોલું હો. હે રાવળદેવ, બીજું ના વધારે હોય, મારા હાલ નો વધારે નો હોય.
વાહ વાહ વાહ, નો હોય.
એક વાર ઉતરી જાવ ને જગત ને બતાવી દઉં મહાણી બોલું એમ રૂડિયાની. હે ભલામણા, હે એને કીધું તું ભલામણા ઉતારી દો એટલે ઉતારી દો.
જો જો, હા મારે હા, જો જો જો
તો મને ગાંડીને ખોટ પડે ને ભલામણા, અને ખમામ કોઈ દી ખોટ ન પડવા દો. અને આમ જો કદાચ એના ભલા બે થડા બનાયા હોય, હા ભલે કદાચ આમ જો બે થડેથી જો દુનિયાનું પડ્યું છે ને, તો આમ જો વાળી સોળીને જો મારા ભેળિયાના છેડે લેતી ન જાઉં ને તો મને આજ રૂડિયાની મહાણીને ખોટ પડે હો. એટલે વીણી વીણી લઈ જાઓ, પણ હે આ વસ્તીના લીલા પાવા પડશે હો. બીજું વાત લેતી જાઓ હે. અને આમ જો લઈને જો મારા હવન કુંડમાં જો નાખી ન દઉં ને તો તમને મહાણીને ખોટ પડે. યાર પુરવાણ કરી દઉં. હે તને કીધું ને બીજું લેતી જાઓ, હા પણ બીજાનો જવાબદાર ન્યાય દેવો પડે બાપ. હે એ કોઈ શિકોતર જેવું ધર્મ હોય તો ન્યાય માગે, આનું હું એવું મેલડી બોલતી જાઉં. હે એટલે એક નહીં, તારી વસ્તી તું કે એટલા ધૂણાવું તો હું મહાણી કેવાવ, અને તારું ધર્મ આવે ને તો માનજે.
જો મારે જો.
તને પેલા કીધેલું નવા ખોળીએ લાવી દો. વગાડો.
અને એટલું મારી કદાચ આજે મારી મેલડી બોલે હો, મારી મસાણી મેલડી બોલે, નાગના કીડા તો.
હે દુનિયા થાથી અલાયદું દેરું છું હો.
વાહ વાહ વાહ
હે એક બેહુની ગોળી વાહે આયેલું હો પાછું.
વાહ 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 વાહ,
હે દુનિયાને મારી સાધના કરવી પડે તો એને મળતી.
નથી મળતું. જાઓ જાઓ
આ તો બેહુની ગોળી વાહે મહાણી આયેલી છું હો.
જો જો,
હે એના વડવાનો વ્યવહાર છું હો. હા હે મારી વસ્તીએ કીધું તું કઈ એમ નો બેહારું, પૂછી લે ને પરમાણ થઈને બેઠી છું, મહાણી છું.
અને દીદી હા
અને ભલા મારા જગતની માલપા જાવ અને મારા નામે હાલ્યા જાય મારી વસ્તી, જો કોઈ ટકોરો કરવા દઉં ને તો મને મહાણી ખાધેલું ખોડ પડે લ્યા.
વાહ વાહ
હે દુનિયાની દેવને સોક્યું મારવી પડે, મારે મહાણી સોક્યું ન મારવાની હોય. હે મોગલની હારે પૂજાવ, જો બોલીને બીજું બોલું ને તો મને આજ મહાણી ખાધેલું ખોડ પડે દેવ.
વાહ વાહ, જેવો જેવો મળી જેવો,
એટલે ખમામ ખોટ ન પડવા દો આજ, તો મારે મુળધરાઈના પાદરમાં આવવું નકામું આજ.
નો પડે નો પડે. વાહ વાહ વાહ.
કરો.
અરે બાપ, આજ મારા મૂળ ધરાઈના પાદરે બેઠી હોય ને મારી મોગલ હારે.
આજે મારી રૂડિયાની મેલડી.
હે મુળધરાના ફાધર માને હો તો ખીલની ગણા હોય, એક સારેના નેહડામાં બેઠી પાછી હી બોલતી જાઓ
વાહ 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 વાહ. સારણના નેહડે બેઠી હોય.
દેવ, નકર તો કાલે એમ થઈ જાય કે મુળધરાઈના ખીલની દેવ બોલી ગઈ હતી અને એમ બોલી જાય મુળધરાઈના શમશાનની દેવ હતી.
વાહ વાહ વાહ.
હું તો સારણના નેહડાની મહાણી છું હોય, ભલા માણા બોલીને બીજું ન બોલું.
ભાઈ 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 ભાઈ.
હા, રૂડિયા ગુંગડાનું ધરમ છું.
આજ મારા રૂડિયા ગુમડાની મેલડી એટલું બોલે હો મારા સારણના નેહડે. આજ હવા વેતની નાંગણીને કોઈથી ટપોરો ન કરાય, રૂપિયા જેવડી ફેણ માંડીને લડાપો માંડું ને.
હે દેવ, દુનિયાની દેવને તો વાણાય વાળવા પડે.
આમાં
એટલે મારી જગ્યાએ મારી વાણું ન હોય, એટલે વગર વાણે પી જાવ.
ન હોય.
હે દુનિયાની દેવ તો એક તાવો લેવો, ગમે એને પૂછ લેવાનું, ગામડે ગામડે તાવાળું ધરમ છું.
વાહ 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 વાહ.
હા, રોજના તાવા લો હોય, એક દી નાય રોજના તાવાળું ધરમ છું. અને આજ બોલીને બીજું બોલું ને બરવાળાના પાદરમાં તો જ મને મહાની ખાચેલું ખોટ પડે આજ.
જય હિન્દ.
હવા વેતની નાંગણી બની અને રૂપિયા જેવડી ફેણ માંડીને લડાપો માંડું, અને જો સારણના નેહડે જો કદાચ મારી મેલડી કે હું જમી ગઈ હોય ને, હે, અને કોઈનો ઓશિયાળો ટપોરો પડે ને જો મને મેલડીને કોઈ આંગળી સીંધે અને હવા વેતની નાંગણી બનીને જો ડખ દઉં, નાગના કરડ્યા તો 3.5 દી વિયા જાય, પણ મારી મૂળ ધરાય આજ કદાચ મારી મોગલ હારે મારી સારણના નેહડે મારી મેલડી આજ મસાણી બેઠી હોય, એ એક ડખ દઉં અને જો ઘડી જીવવા દઉં ને તેથી તો મારી મેલડી નો હોય, તો મારી મેલડી નો હોય, મેલડી નો હોય.
કાળીગો કાળીગો.
મારી જોજે એ મારી મસાણી મેલડી મન સારણના નેહડે મન હાલ કેવાનો વગાડ તને નહીં મને નહીં મેલડી. એ હા મારી મેલડી, હા મારી હાલી કેને હાલી આવું તેથી એ મન રૂડિયાની મેલડી નું કોણ તાજમ ભરે, કોણ તાજમ ભરે. જાઓ મારે જાઓ.
અહીં બેઠેલા ભાઈ બહેનો બધાને વિનંતી કરું, શ્વાસ કરીને માતાજીનો જય જયકાર કરો ભાઈ. થોડીક વાર બોલીએ મોગલ માત કી જય, વાલીબાઈની મોગલ માત કી જય, રૂડિયાની મારી મેલડીની જય. જો જો.